નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું વાર્ષિક પરીક્ષા પેપર સોલ્યુશન ધોરણ નવ અને વિષય ગુજરાતીનો. મિત્રો, સંપૂર્ણ સો ટકા પેપર સોલ્યુશન જોઈશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, સમય રહેશે ત્રણ કલાક અને કુલ ગુણ રહેશે એંસી. પ્રથમ તમારા જોડકા આ પ્રકારના હશે. મિત્રો, આપણે જોડકા જોડીએ. સમાજ સમર્પિત શ્રેષ્ઠી, તો એ જે પાઠ છે તેનો સાહિત્ય પ્રકાર છે રેખાચિત્ર. બોળો તો લોકવાર્તા છે, કુદરતી તો આવશે એકાંકી અને ગોપાળ બાપા તો આવશે નવલકથાનો અંશ. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. ભરતખંડ ભૂતળમાં જન્મી જેણે ગોવિંદના ગુણ ગાયા રે, આવું કયા કવિએ ગાયું છે? તો આવું ગુજરાતના કવિ નરસિંહ મહેતાએ ગાયું છે. ઇન્દ્ર રાજાએ બાબુને શું કહીને બથમાં લીધો? તો ઇન્દ્ર રાજાએ આવો બાબુરાજ કહીને બાબુને બથમાં લીધો. કુદરતી પાઠનો પ્રકાર કયો છે? તો મિત્રો, આપણે ઉપર જોયું તો કુદરતી પાઠનો જે સાહિત્ય પ્રકાર છે તે એકાંકી છે. નાનક સાહેબે પોતાનો વારસ કોને બનાવ્યો? તો નાનક સાહેબે પોતાના શિષ્ય અંગદને પોતાનો વારસ બનાવ્યો. નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યની અંદર ઉત્તર લખો. સયાજીરાવે કોતરના છેડે મથાળા ઉપર ઊભેલો ઝીણું શિવાલય વિશે ગોપાળ બાપાને શું જણાવ્યું? તો સયાજીરાવે કોતરના છેડે મથાળા ઉપર ઊભેલા જીર્ણ શિવાલય વિશે ગોપાળ બાપાને જણાવ્યું કે આ શિવાલય પેશવા સરકારે બંધાવ્યું છે, એ જૂનવાણી શિલ્પનો નમૂનો છે, પણ એ અપૂજ રહે છે, એને પૂજાનો બંદોબસ્ત કરો. રોજિંદા કામો ઢસરડો ન બની જાય એ માટે લોકો શું કરે છે? તો સામાન્ય રીતે પાંચ માણસો ભેગા મળીને રોજિંદા કામો કરતા હોય છે. એમાંથી એકાદ આનંદી માણસ સૌને ટોળ ટીખાળ, ચાળા, ગપસપ અને રમૂજીથી આનંદ કરાવતો હોય છે. આથી ખેતીના અનેક રોજિંદા અનિવાર્ય કામો તેમને ઢસરડો બની જતા નથી. સમઢિયાળા ગામની કડબી ડોશીએ શિકારીને ગાળો શા માટે આપી? તો શિકારીએ ટૂંકા રસ્તેથી જવા માટે એક ખેતરના ઊભા મોલમાં ઘોડો દોડાવ્યો. ખેતરમાં ડોશી ઊભી હતી. એણે પોતાનો મોલ ચકદાતો જોયો. આથી તેણે ઘોડેસવારને બે ચાર ગાળો દઈ દીધી. ગોપાળ બાપાનું પાત્ર લેખન કરો. તો વિદ્યાર્થી મિત્રો, સવિસ્તાર પ્રશ્નના જવાબ લખવાના છે. ચાર ગુણનો પ્રશ્ન છે, તો તમારે અહીંથી જોઈને લખવાનો રહેશે અથવા તો વાડીના જલસાને તમારા શબ્દોની અંદર વર્ણન કરો. વિભાગ બી, કાવ્ય આધારિત બધા જ પ્રશ્નો પૂછાવાના છે. એક વાક્યની અંદર ઉત્તર આપો. મરજીવિયા કઈ રીતે સમુદ્ર ભણી ઉપડ્યા? તો મરજીવિયા ઉત્સાહથી ડગ ભરતા સમુદ્ર ભણી ઉપડ્યા. સોનેટ કેટલી પંક્તિના છંદમાં લખાયેલું કાવ્ય સ્વરૂપ છે? તો સોનેટ એ ચૌદ પંક્તિની અંદર પંક્તિના છંદમાં લખાતું કાવ્ય સ્વરૂપ છે. મરજીવિયા કાવ્યનો પ્રકાર જણાવો. તો મરજીવિયા કાવ્યનો પ્રકાર સોનેટ છે. મરજીવિયા કૃતિનું કાવ્ય સ્વરૂપ જણાવો. તો મરજીવિયા એ સોનેટ છે. નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યની અંદર ઉત્તર આપો. શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કઈ સ્પર્ધા થઈ હતી? તો શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કોણ પહેલા વૃક્ષના થડ ફાડે, કોણ પહેલા એમાંથી લાકડા કાપે અને કોણ પહેલા એના ભારા તૈયાર કરે એ બાબતે સ્પર્ધા થઈ. મરજીવ્યાને પ્રિયજનોએ કઈ શિખામણ આપી? તો મરજીવ્યાના પ્રિયજનોએ તેને શિખામણ આપી કે તમે તમારું જીવન આમ નાહકનું શા માટે વેડફી નાખો છો? તમને સમુદ્રમાં ઝંપલાવવાની આ વિનાશકારી આંધળી બલા ક્યાંથી વળગી? આમ કહીને પ્રિયજનોએ સજળ નેત્રે મરજીવ્યાને રોકવાનો પ્રયત્ન કર્યો. પ્રશ્ન નંબર મિત્રો સાત, હોસ્ટેલમાં રહેતી દીકરીનું દ્રઢ મનોબળ. તો હોસ્ટેલમાં રહેતી દીકરી ત્યાંની અવડ અવગડોમાંથી નાસીપાસ થતી નથી. તે પોતાના લક્ષ્ય તરફ ધ્યાન આપે છે. તેના મમ્મીના અરમાનોને પૂરા કરવા તે એકમાત્ર લક્ષ્ય છે. આથી હોસ્ટેલની કાંટાળી જિંદગીમાં પણ લીલાછમ પાનની જેમ તે ખુશ રહે છે. આ તેનું દ્રઢ મનોબળ દર્શાવે છે. મન હોય તો માળવે જવાય એ કહેવતનો તેણે જીવનમાં ઉતારી લીધી છે. વિદ્યાર્થી મિત્રો, સવિસ્તાર પ્રશ્નોના જવાબ આપવાના છે. ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે ગુજરાતનું ગૌરવ દર્શાવતા મુદ્દા લખો. અથવા તો તેજમલ ઓળખવા સાથીઓએ કઈ કઈ પરીક્ષા લીધી, આ પરીક્ષામાં તેજમલ કઈ રીતે પાર ઉતર્યો એ તમારે તમારા શબ્દોમાં લખવાનું રહેશે. કાવ્ય પૂર્તિ કરો, બે ગુણને પૂછાશે. મારા સપનામાં આવ્યા હરી, મને બોલાવી ઝુલાવી વહાલી કરી, સામે મરકત મરકત ઊભા મારા મનની, દ્વારિકાના સુબા મારા આંસુને લૂછ્યા ચરી. વિભાગ સી સંપૂર્ણ વ્યાકરણ આધારિત રહેશે. નીચે આપેલા શબ્દોની જોડણી સુધારો. તો જાતિસ્મરણ, ત્યાર પછી વિદ્યાર્થી, શબ્દોને જુદા પાડવાના છે તો મોર પીંછની અંદર. મિત્રો, આ પ્રકારે આપણે શબ્દો જે છે તેને અલગ કરીશું. નીચે આપેલા શબ્દોની સંધિ જે છે તે જોડો અથવા છોડો. તો તિરસ્કાર જે છે તે વિદ્યાર્થી મિત્રો શબ્દોની સંધિ આવી રીતે આપણે જોડીશું. વિવેકાનંદ, વિવેક આનંદ છે તેનું શું થઈ જશે? વિવેકાનંદ. નીચે આપેલા તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. સાવજ તો સી, સંગતું તો સંગત. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીશું. નીચે આપેલા શબ્દોના સમાસ ઓળખાવો. પાસેર, દોઢ પાસેર, તો એ દ્વંદ્વ સમાસ છે. સાચો સમાનાર્થી શબ્દ બગીચો તો બાગ, ઋણ તો આવશે કરચ. નીચે આપેલા શબ્દો રવાનુકારી શબ્દ શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, બાળકો પાણીની અંદર છબછબિયા કરતા હતા તો છબછબિયા છે, ટપ ટપ છે, ઝપઝપ છે, જે પણ કુદરતી કંઈક અવાજ છે, ખળખળ છે, એ બધા શબ્દોને આપણે રવાનુકારી શબ્દ કહીશું. તો મિત્રો આમાં આવશે છબછબિયા અને ટપટપ. સાચો વિરોધી શબ્દ શોધીને લખો.
વફાદારી તો બેવફાઈ, વિશાળ તો સંકુચિત. નીચે આપેલી પંક્તિનો અલંકાર ઓળખાવો. હલકો અંધકાર ઉતરે છે તો સજીવારોપણ છે. આટલું ઘરડું ઝાડ આટલું પ્રફુલ્લિત થઈ શકે તો પણ સજીવારોપણ છે. રૂઢિપ્રયોગનો સાચો અર્થ આપો. ખેલ પૂરો થવો તો અહીં ટેકનોલોજીના જ્ઞાન દ્વારા સર્જેલી કરામત છે એ પૂરી થઈ ગઈ. કહેવતનો અર્થ આપો. બાંધી મુઠ્ઠી લાખની. જ્યાં સુધી ઘરની વાત બહાર ન જાય ત્યાં સુધી આબરૂ ઇજ્જત સચવાય છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તમાકુ વગેરે પીવા માટે માટીનું એક પાત્ર, તો એને કહેવાય ચલમ. વિદ્યાર્થી મિત્રો, એ વાક્ય છે એને આપણે ઓળખવાનું છે. કર્તરી, કર્મણી કે ભાવેવાચક છે, બરાબર છે. તો કર્તરી વાક્ય કયું છે? હું પત્ર લખું છું. કર્મણી વાક્ય મનીષાથી ભાતું કરતું હતું. ત્યાર પછી આગળ જોઈશું કર્તરી વાક્ય બા માથું વળે છે અને કર્મણી હનુમાનથી પર્વત લવાય છે. વાક્યનો કાળ ઓળખાવાનો છે. આળ કરી આલિંગન દે છે તો એ શું છે? વર્તમાન કાળ છે. એની આયુધારા હજી વહેશે તો ભવિષ્યકાળ છે. અહીં મિત્રો કયો પ્રત્યય છે આપણે જોવાનો છે. અર્પિત તો પર પ્રત્યય છે. અધિપતિ તેમાં અધિ એ પૂર્વ પ્રત્યય છે. વિભાગ ડીની વાત કરીશું મિત્રો, તો સૌ પ્રથમ અહીં આપણે જોઈએ કે સજ્જન કેરા સંગથી ટળે બધા પરિતાપ, શીલ લાખ પર દાબતા ઉત્તમ ઉઠે છાપ. તો આ જે પંક્તિ છે એનો તમારે વિચાર વિસ્તાર કરવાનો છે અને વિદ્યાર્થી મિત્રો રોકડા તમને ચાર માર્ક જે છે તે એના મળશે. ત્યાર પછી આગળ વાત કરીશું પત્ર લેખન છે. તો તમારા શહેરથી દસેક કિલોમીટર દૂર આવેલા રંગ રસાયણના કારખાનાનો દૂષિત પ્રવાહ નદીના જળમાં વળે છે અને તેથી નદીનું જળ પીવાલાયક રહ્યું નથી. આ અંગે ઘટતી કાર્યવાહી કરવા માટે રાજ્યના આરોગ્ય મંત્રીને તમારે પત્ર લખવાનો છે. સૌપ્રથમ તમારું મિત્રો જમણી બાજુ તમારું સરનામું લખવાનું છે. ત્યાર બાજુ અહીં ડાબી બાજુ પ્રતિ કરીને જેને તમે પત્ર લખવાનો છે તે, ત્યાર પછી વિષય, આદરણીય મહોદય અને પછી જે તમારે લખવાનો છે. આપણે અહીં શું છે કે નદી પ્રદૂષિત જે પ્રદૂષિત થઈ રહી છે એને અટકાવવા માટેના પગલાં લેવાના છે, તો આપણે તે લખીશું અને નીચે લી આપનો વિશ્વાસુ કરી અને તમારી સહી કરવાની રહેશે. અહેવાલની વાત કરીએ તો તમારી શાળાની અંદર યોજાયેલો રમત ઉત્સવનો અહેવાલ આશરે સો શબ્દોની અંદર લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, તમારી શાળાની અંદર જે જે તમે ઉત્સવો ઉજવ્યા છે એમાંથી કોઈ પણ એકાદ આવી શકે છે, એટલે ખાસ જે પણ તમે કાર્યક્રમો ઉજવો છો તમારે યાદ રાખવાના છે, કઈ રીતે શરૂઆત કરી હતી તે સંપૂર્ણ લખવાનું રહેશે. આ નીચેનો ગદ્યખંડ વાંચી તેના પ્રશ્નોના જવાબ આપવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, કાકા સાહેબ તેમના અધ્યાપક મિત્રોને વિદ્યાર્થી વિશે શું કહે છે? તો અહીં તમે જોશો, બરાબર છે. હું મારા અધ્યાપક મિત્રોને કહું છું કે હવે છાત્રો દેવો ભવ કહેવાના દિવસો આવ્યા છે. બરાબર છે. સીધો જવાબ આપણને અહીંથી મળી જાય છે. અધ્યાપન કાર્ય જે છે એને શું પોતે કાકા સાહેબ શું માને છે? તો મિત્રો, પોતે ઈષ્ટદેવની જે પૂજા કહી શકાય અથવા તો ઈશ્વરની જે સેવા કાર્ય જે કહેવાય એવું ઈશ્વરની સેવા કાર્ય જેવું પોતે અધ્યાપન કાર્યને માને છે. કાકા સાહેબ જે છે એ પોતે કયા ભાવથી લખે છે? તો પોતે ભક્તિભાવ ઉત્પન્ન થાય, બરાબર છે, એ પ્રકારનું લખે છે. તો અહીં તમે મિત્રો ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપવાનું છે, બરાબર છે. તો તમે આજના છાત્ર દેવો ભવ બી આપી શકો છો અને આનાથી પણ કંઈક સારું તમે આપી શકો તો કોમેન્ટ જરૂરથી કરજો. ત્યાર પછી છેલ્લે વિદ્યાર્થી મિત્રો આઠ ગુણનો નિબંધ પૂછાશે. એક અપંગ યુવાનની આત્મકથા છે, બરાબર છે. તો આપણે જે અહીં ઉપર મુદ્દા આપ્યા છે મુદ્દાના આધારે અહીં નિબંધ જે છે તે લખીશું. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના પેપરો મેળવવા માટે અહીંયા આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને વધુ પેપર મેળવી શકો છો.